જય શ્રી કૃષ્ણ. તેમ કહું છું, તાત્કાલિક જમનાબાન શું થઈ ગયું? હજી મેં હમણાં બે દિવસ પહેલા મંદિરે જોયા હતા, એવા દોડામ દોડ પ્રદક્ષિણા કરતા હતા અને અચાનક આમ ઓફ થઈ ગયા. કાંઈ બીમાર પડી ગયા હતા? એ બેન, તમે પાર્લરનું કરો છો? શું છે? હા, હું પાર્લરનું કરું છું. કેવા રોજ ગાર્ડનમાં હાલતા હોય, સવારમાં વહેલા ઉઠીને રોજ બેઠા બેઠા છે ને મંદિરે માળા જ કરતા હોય. બહુ હોજા હતા બા તો. તો અને ફોન આવ્યો ને તો હું તો છે ને જમવા બેઠી હતી, તે મને જમવાનો ન ભાવ્યું. મેં કીધું કેવા નરવા ને કેવા હારા હતા ને આ અચાનક શું થઈ ગયું હશે જમનાબાને? હે બેન, તમે ફેશિયલ, વેક્સ, આઈબ્રો બધું કરતા હશો ને? હા, તે પાર્લરમાં ફેશિયલ, વેક્સ, આઈબ્રો બધું કરતા જ હોય બેન. અમારા છોકરાઓ નાના હતા ને તે બાએ બહુ રમાડ્યા છે હો. દોરી પકડાઈ દઈને તો બબે કલાક હિંચકાવ્યા કરતા. શાક બાક વીણવા ફોલવા આપીને કોઈ દી ના જ નહીં. બહુ હારા હતા. એ બેન, મહેંદી ની બધું મૂકો છો? શું છે? હા, મહેંદી હોતન મૂકી છે. હું પોતે નથી મૂકતી, હું સ્ટાફ રાખું છું. અમારા નીચેવાળા સુરેખાબેનના સાસુ તો એ જમનાબાન બેનપણી હતા ને, તે જમનાબા રોજ એની પાસે આંટો મારવા આવતા હો. ઈ બા પાછા ખાટલે રહ્યા, તે રોજ એકવાર તો એને મળી જ જાય. એ બેન, શીખવાડો છો? તમારે શીખવા આવવું છે. હા, શીખવાડું છું. ક્લાસ છે ને મારે બારે માસ ચાલુ હોય, પાર્લરે આવીને મળી જાજો ને. તે તમારો ઓલા નણંદ બાર હતા એને મળાણું કે નહીં? લે, એને ન મળાણું, મોઢું ન જોવાનું. હા, પણ અચાનક ઓફ થઈ ગયા તો એવું થાય ને. બાને તો એનું બહુ હતું, જ્યારે હોય ને ત્યારે એ દીકરીને બહુ યાદ કરતા હોય. એ બેન, તમે તૈયાર કરેલા હોય એ ફોટા હોય તો મને મોકલો ને મારા ફોનમાં. શું છે? આ બેને તો હવે લોહી પીધું છે, એક ધારા મંડાણા છે. અહીં બેસણામાં આવ્યા છો તો ઈ કરો ને. આ જમનાબા દુનિયા મૂકીને વહી ગયા છે તેની વાત કરવાની હોય. આને ફેશિયલ, વેક્સ, આઈબ્રો તૈયાર થવાની પડી છે. બેસણામાં ખરખરો કરવા આવ્યા છો પાર્લરનો ઓર્ડર દેવા? હવે મને એક સવાલ કર્યો ને તો આ ડોશીન ફોટા ઉપર હાર છે ને તમારા ફોટા ઉપર આવી જાય, એટલી દાજ ચડીશ મને તમારી ઉપર. આવા તો બેસણામાં ન આવતા હોય ને તો સારું. અહીંયા અમે બેસણામાં આવ્યા હોય અમને હક લેવા નથી દેતા.